નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઝઘડીયા તાલુકા ઉમલ્લા રાજપારડી સહિતના વિસ્તારોમાં રામ ભક્તિ રંગે રંગાયું હોય તેવું જોવા મળ્યું હતું. અયોધ્યા ખાતે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયું હતું ને તેને જ લઈને ઝઘડિયા ખાતે ઉમલ્લા પંથક સહિત ઠેર ઠેર ઉત્સાહથી પર્વ મનાવવામાં આવ્યું હતું. ઉમલ્લા રાજપારડી સહિત વિવિધ વિસ્તારોમાં શોભાયાત્રાઓ પણ નીકળી હતી. તો તાલુકાના મહત્વના મથક રાજપારડી નગરમાં બપોરે વિદ્યા મંદિર ખાતે શોભાયાત્રા નીકળી હતી. મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા.
આજે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરનું જે ઉદ્ઘાટન થયું છે તેના અનુલક્ષીને ભરૂચ જિલ્લામાં અલગ અલગ ગામોની અંદર શોભાયાત્રા કાઢવામાં આવી છે. એ અનુસંધાને આજે રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં શોભાયાત્રાનું આયોજન થયું છે. તેમાં ભરૂચ પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબના નેતૃત્વમાં એક ડીવાયએસપી, એક પીઆઈ અને ત્રણ પીએસઆઈ અને લગભગ સો એક જેટલા પોલીસ અને હોમગાર્ડ જીઆરડીના સ્ટાફનો આ યાત્રામાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે. યાત્રા પારડી રાજપારડી જે વિસ્તાર છે, ચાર રસ્તા, એમની પાસેથી હાઈસ્કૂલથી શરૂ થયેલી હતી અને અત્યારે કન્યા શાળા પાસે આ યાત્રા ખૂબ જ શાંતિપૂર્ણક રીતે સંપન્ન થઈ છે, પૂર્ણ થઈ છે. યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને લોકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આ યાત્રામાં ભાગ લીધો છે. એમાં પોલીસ તરફથી સંપૂર્ણપણે શાંતિ જળવાઈ રહે તે માટે બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. R R Sarvaiya, D Y S P, S C S T cell, Bharuch.
જય શ્રી રામ. આજે બાવીસ જૂનના રોજ અયોધ્યા અયોધ્યાના અંદર રામચંદ્રજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે રાજપારડી ગામની જનતા અને તમામ દરેક સમાજના લોકોએ રામલલ્લાની એક યાત્રાના અંદર જોડાયા છે. મારે તો એક માનવું છે કે આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામરાજ લાવવાની કોશિશ કરી છે, એમની જે મહેનતને અમે બિરદાવીએ છીએ અને તમામ નાગરિકો રામલલ્લાના જે આ શોભાયાત્રાના અંદર જોડાયા છે. રાજપારડી ગામના અંદર બહુ મોટી.
જય શ્રી રામ. પાંચસો વર્ષના સંઘર્ષ પછી આજે ભગવાન રામ લલાની પ્રાણ પ્રતિષ્ઠાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે મંદિરની, ત્યારે આજે રાજપારડી ગામમાં ખૂબ જ ઉત્સાહથી અને હર્ષોલ્લાસ પરથી રાજપારડી આખું ગામ ભક્તિમય બનેલું છે અને એક રામમય વાતાવરણ બનાવેલું છે. સમગ્ર હિન્દુ સમાજ તરફથી રાજપારડી ગામમાં એક શોભાયાત્રાનું આયોજન થયું છે, જેમાં સૌ હિન્દુ ભાઈઓ બહેનો સૌ સહપરિવાર સાથે જોડાયા અને હજારોની સંખ્યાની અંદર જોડાઈને આજે મહાપ્રસાદીનું પણ આયોજન કરી અને મહાઆરતી કરીને કાર્યક્રમને સમાપન કર્યો અને આખું ગામ રામમય બની અને રામ ભગવાનની ભક્તિનું આ એક ઉદાહરણ પૂરું પાડ્યું. જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ બાવીસ જાન્યુઆરી વર્ષોથી જે હિન્દુ સમાજને એક તપસ્યા, વર્ષોથી હિન્દુ સમાજને એક રાહથી રાહ જોતા હતા કે ભગવાન શ્રીરામનું મંદિર અયોધ્યામાં ક્યારે નિર્માણ થશે, ભગવાન રામ રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે અયોધ્યામાં થશે. એ આજનો દિવસ એ ઉત્સાહનો અને ઉમંગનો દિવસ છે. આખા ભારત અને વિશ્વની અંદર આજે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના અનુસંધાને આજે દીપાવલીની જેમ લોકો હર્ષોલ્લાસ સાથે અને ઉમંગ સાથે એક ઉત્સવ ઉજવી રહ્યા છે. પાંચસો વર્ષનો જે સંઘર્ષ હિન્દુ સમાજે કર્યો એનું આજે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી અને યુપીના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ આદિત્યનાથજીના હાજરીમાં આપણા રામલલ્લા પુનઃ ત્યાં બિરાજમાન થયા છે, પુનઃ પ્રતિષ્ઠિત થયા છે. તો આ સમયે હું સમગ્ર હિન્દુ સમાજને આપ ખૂબ અભિનંદન આપું છું. અમારું ગામ રાજપારડી ગામ ખૂબ ઉત્સાહી ગામ છે. અમારા ગામમાં પણ આજે ભવ્ય શોભાયાત્રા ભગવાનની ગામમાં ફરી રહી છે. તો રાજપારડીના ગ્રામજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે હિન્દુ સમાજ એક થયો છે અને આ જ રીતે દરેક ઉત્સવો એક થઈને ઉજવશે. જય શ્રી રામ.